બનાસકાંઠા જિલ્લામાં સતત ગેરહાજર રહેનાર નવ શિક્ષકોને પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા બરતરફ કરવામાં આવ્યા.
બનાસકાંઠા જિલ્લામાં ભૂતિયા શિક્ષકોનો રાફડો ફાટે છે. અનેક શાળાઓમાં શિક્ષકો ગેરહાજર રહેવાના કિસ્સાઓ સામે આવ્યા છે, તો કેટલાક શિક્ષકો વિદેશમાં વસવાટ કરતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સતત ગેરહાજર રહેનાર નવ શિક્ષકોને બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા બરતરફ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. એક તરફ રાજ્યની શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, તો બીજી તરફ કેટલાક એવા શિક્ષકો પણ છે જે આખું વર્ષ શાળાએ પગ પણ નથી મૂકતા અને પગાર પણ મેળવે છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવા કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. ગુરુની ગરિમાને લજવતા કેટલાક શિક્ષકો આજે શિષ્યોના ભવિષ્યના દુશ્મન બનીને બેઠા છે, જે ગુલ્લીબાજ શિક્ષકો પર હવે સરકાર તવાઈ બોલાવી શકે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના શિક્ષણાધિકારી દ્વારા જિલ્લામાં પ્રાથમિક શાળામાં ગેરહાજર રહેનાર નવ શિક્ષકોને બરતરફ કરવામાં આવતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જેમાં ગેરહાજર રહેનાર અને ગુલ્લીબાજ શિક્ષકોને નોટિસો આપવા છતાં શિક્ષકો હાજર થયા ન હતા. ત્યારે સતત ગેરહાજર રહેતા શિક્ષકો સામે કરાઈ છે કાર્યવાહી અને આ હાથ ધરવામાં આવી છે કાર્યવાહી, જેમાં બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા નવ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે.